જ્યારે તમને રાજકારણમાં કશું ના મળે, જ્યારે તમારે આરોપ પ્રત્યારોપ કરવો હોય ત્યારે તમને માત્ર ખેડૂતો નજરે આવે છે અને તેમની લાચારી દેખાય છે. અને આ જ વાસ્તવિકતા છે. અત્યારે રાજકારણમાં માત્ર ને માત્ર ખેડૂતોના ખંભે બંદૂક રાખીને રાજનીતિઓ કરવામાં આવે છે. બાકી કોઈ પક્ષો પાસે એવો જવાબ છે કે અત્યારે ખેડૂતો ક્યાં અને કેટલા હેરાન છે? ઘણી યોજનાઓ, ઘણી કેનાલો અને ઘણા ખર્ચાઓ સરકાર દ્વારા કરવામાં આવે છે ખેડૂતો પર. બજેટના ત્રીસ ટકા છે તે એગ્રીકલ્ચરને ફાળવવામાં આવે છે, પણ પછી આ જે ખર્ચાઓ થયા તેની સંભાળ કોણ લેશે? તેની જવાબદારી સરકાર પર નથી ને? અને જો સરકાર તેની જવાબદારી લેતી હોત તો તો અત્યારે કેનાલો છે તે માત્ર શોભાના ગાંઠિયા ન બની હોત અને આ ખેડૂતો છે તે આટલા હેરાન ના થયા હોત. આ ઘટના વિશે વિગતે ચર્ચા કરીએ તેની પહેલા આપણે એ જોઈ લઈએ કે Chhotaudepur જિલ્લાના કવાંટ ગામના જે ખેડૂતો છે તે શા માટે લાચાર બન્યા છે.
ડેમ અત્યારે ફૂલ ભરેલો છે અમારે, અને અત્યારે ડેમ ફૂલ ભરેલો છે અને ચોમાસામાં હો વરસાદ ડબલ પડ્યો છે, એટલા માટે અમારી ખેતી ચોમાસામાં હો નિષ્ફળ જશે. અને અત્યારે ડેમ ફૂલ ભરેલો છે અને એક ડેમવાળા પાણી નહીં છોડતા, એટલા માટે હજુ અમારી ખેતી બે મહિના દોઢ મહિનો લેટ થવા બાજી રહી છે. અત્યારે તાત્કાલિક છોડો પાણી અને ખેડૂતોને પાણી આપો, એ અમારી માંગ છે.
કેનાલો કેવી?
કેનલો બધી સાફ સુફ, ઝાડવા બધા એમ તેમ પડી રહ્યા છે, અંદર ઉગી રહ્યા છે, એ બધું સાફ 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 કરવા પડે. અને જે ડુંગરનું પાણી અંદર આવ્યું છે એ કેનલમાં પાણી ગયું એટલે કેનલો અમુક અમુક જગ્યાએ તૂટી ગયેલી છે.
શું પરિસ્થિતિ ખેડૂતોની?
ખેડૂતોને તે પરિસ્થિતિ બહુ ભંગે એમ કહેવાય તો બહુ ખરાબ પરિસ્થિતિ છે ખેડૂતની. અત્યારે પાણી નહીં, પછી ઉનાળામાં જે શિયાળાનું ઋતુ જાય છે અને પછી પાણી છોડે એને શું કરું? ભૂખ લાગે ને સમયે ભોજન મળે તો ભૂખ મટે, વગર સમયે ભૂખ સમ ભોજન મળે તો શું કરવાનું?
આ અમલવાડ ગામ છે જ્યાં જાની સરોવર ડેમ આવેલું છે, જે અત્યારે સલોસલ ભરીને છલકાઈ રહ્યું છે પાણી, પણ અત્યાર સુધી પાણી છોડવામાં નથી આવી રહ્યું. અને જે ખેડૂતોને શિયાળાનો પાક લેવા માટે જે પાણી છોડવામાં આવે તે અત્યાર સુધી છોડ્યું નથી. અને જે કેનાલો છે તે કેનાલો સરખી રીતે સાફ નથી કરવામાં આવી અને પાસઠ લાખનું જેવું કામ કરવામાં આવ્યું છે તે સરખી રીતે થયું નથી. તો અમારી સરકાર પાસે એ માંગ છે કે જે કામ અમારા ગામમાં કરવામાં, તળાવમાં જે કરવામાં આવે તે તાત્કાલિક ધોરણે અમારે ખેડૂતોને જે પાણી મળવું જોઈએ તે મળી શકે અને જે પાક અમારે ખેડૂતોને સિંચાઈમાં તકલીફ પડી રહી છે તે કેનલ પાણી છોડવાથી અમારે દૂર થશે.
અમલવાડ ગામમાં નાનો તળાવ છે, જાની સિંચાઈ તળાવ. એમાં આટલા વર્ષથી ચાલીસથી પચાસ વર્ષની નહેર છે. અમે પાણીથી અનાજ પકવતા હતા ને ખાતા હતા ને પીતા હતા. આજે અમારી નહેરની હાલત બહુ ખરાબ છે અને આખો તળાવ ભરેલો સલોસલ છે. હાલના તબક્કે અમારે ગામના આ પાણીના આધારે જીવે છે. આજે પાણી નહીં મળ્યું એટલે કાઠિયાવાડી જીવે, મજૂરી કરીને જીવે છે અને મારે ગામનું પાણી મળતું નહીં. એની વહેલી તકે આ નહેર સાફ કરે અને સિંચાઈ ચાલુ કરે.
પાણી અત્યારે મળવા જોઈએ, એ મળતું નથી અને અત્યારે હાલ અમારો સમય ખેતીનો લેટ થઈ રહ્યો છે. પાણી વગર ખેડૂતોને પાણી વગર ખેતી થતી નથી. કેનાલ અત્યારે ઝાડવાથી ભરાઈ ગઈ છે, એ સાફ કરવા અમે આગલી વખતે પણ રજૂઆત કરી. પછી આ ડુંગરનું પાણી કેનાલમાં ના જાય એટલે નાળું હતું ભૂગર્ભમાં, એ ભૂગર્ભનું નાળું બંધ થઈ ગયું ધોવાણથી. એ રિપેર કરવાની ખાસ જરૂર હતી. આગલી વખતે અમે રિપેર કરવા માટે ઘણી રજૂઆત કરી, કામ પણ રોકેલું અમે નાળું બેસાડવા માટે, પણ એ નાળું નથી બેસાડ્યું, એમને એમ માટીથી કેનાલ બંધ કરી દીધી. એટલે જે ડુંગરનું પાણી વરસાદી આવ્યું એ કેનાલમાં જાય સીધું, એટલે કેનલો અમુક ઘણી જગ્યાએ તૂટી ગઈ છે વર્ષ ઓવરફ્લો ઓવરફ્લો થવાના લીધે.
અમલવાંટ કવાંટ તાલુકાનું એ એમઆઈ સ્કીમ છે અને એ પંચાયત સિંચાઈ વિભાગ હેઠળ છે. એમાં એ તળાવનું રિસ્ટોરેશનનું કામ થયેલું છે, પણ કેનાલ નેટવર્ક જે છે એ છેલ્લા ત્રીસ વર્ષ આસપાસ વર્ષથી એ જર્જરિત હાલતમાં છે અને કેનાલો જૂની છે અને એની પ્રોપોઝલ એસ્ટિમેશન હેઠળ ચાલુ છે અને એનું સર્વેની કામગીરી થઈ ગઈ છે અને એ પ્રોપોઝલ રેડી થાય અમે સરકારમાં હવે દરખાસ્ત કરી રહ્યા છે. એનો એસ્ટિમેટ અઠવાડિયાની અંદર થઈ જશે અને એ અમે ગવર્મેન્ટ ગવર્મેન્ટની અંદર સબમિટ કરીશું. એમાં કેવું છે કે જેટલે સુધી પાણી જશે ત્યાં સુધી અમે પ્રયત્ન કરીશું. જ્યાં પણ સ્ટ્રક્ચરો તૂટી તૂટી ગયા છે ત્યાં માટીપાળા કરીને કે થેલીઓ મૂકીને જ્યાં સુધી જશે ત્યાં સુધી અમે એને લઈ જવા માટે પ્રયત્ન કરીશું. એ આ કેનાલનું કામ કેવું છે કે જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તો અમે એને એ આપવા માટે અત્યારે એટલા સક્ષમ તો છે જ નહીં, કારણ કે કેનાલનું કામ કેવું છે કે એ તબક્કાવાર થવાનું છે. એવી રીતના આખા જિલ્લાની તેર એમઆઈ સ્કીમો છે, એનું આખા એમઆઈનું આ કેનાલ નેટવર્કનું કામ ચાલુ છે. એ પૈકી પાંચની વહીવટી સરકારશ્રીમાંથી મળી ગયેલ છે ને એમાં ટેન્ડરિંગની પ્રક્રિયા તબક્કાવાર એની ડીપી ડીટીપીની પ્રક્રિયા, ટીએસની પ્રક્રિયા એ ચાલુ છે અને એ તબક્કાવાર એ કામો થશે. એક જ સાથે એ બધા જ કામો લેવા શક્ય પણ નથી અને અમે એને એક્ઝિક્યુશન કરવા માટે એટલી બધી અમારી પાસે ફિલ્ડ સ્ટાફ પણ નથી કે એકી સાથે અમે કરીશું, એટલે તબક્કાવાર કરીશું.
Chhotaudepur જિલ્લાના કવાંટના ખેડૂતો છે તેની હાલત દિવસે ને દિવસે નાજુક થતી જઈ રહી છે. ક્યાંક ને ક્યાંક કુદરત છે તે પોતાના પ્રકોપ બતાવે છે તો ક્યાંક સરકારની આ યોજનાઓ છે, સરકારની આ કેનાલો છે તે આ ખેડૂતોને લાચાર બનાવે છે. કમોસમી વરસાદ પછી ખેડૂત પાછો ઊભો થવા માટે શિયાળુ પાક લેવાની તૈયારીઓ કરે છે અને ત્યારે તેને સિંચાઈની જરૂર હોય છે, પરંતુ ત્યાં તો સરકારની જે બનાવેલી આ કેનાલો છે તેમાંથી પાણી છે તે જ ખેડૂતોને નથી મળતું અને ખેડૂતો ફરી એક વખત લાચાર બન્યા છે. ક્યાંક ખાતરની અછત છે તો ક્યાંક પાણીના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ખેડૂત અત્યારે દરેક જગ્યાએથી લાચાર બની રહ્યો છે, બેબસ બની રહ્યો છે. વિગતે વાત કરીએ તો જાની સરોવર છે તેમાં પાક માટે પૂરતું પાણી છે, છતાં પણ ત્યાંના ખેડૂતોને આ પાણી છે તે મળતું નથી. ગત વર્ષે લગભગ સાઠ લાખ રૂપિયાના ખર્ચ કરીને આ કેનાલ છે તે બનાવવામાં આવી હતી અને તે આજે કોરી પડી ગઈ છે. આ કેનાલની હાલત અત્યારે એટલી ખરાબ છે કે ત્યાંથી પાણી વહેતું જ ના થાય અને અત્યારે આ બનાવેલી જે કેનાલો છે, આટલા ખર્ચા છે તે માત્ર શોભાના ગાંઠિયા છે. આ કેનાલોમાં ના તો પાણી આવે છે કે ન તો એટલી મદદ થઈ શકે છે કે ખેડૂતો પોતાનો શિયાળુ પાક છે તે લઈ શકે. ખેડૂતો અવારનવાર અનેક રીતે લાચાર બનતા હોય છે અને ત્યાં વધુ એક આ પ્રશ્ન આવી ગયો કે જ્યાં પાણી હોવા છતાં ખેડૂતોને નથી મળતું. હવે વધુમાં અમારા સંવાદદાતા છે તેઓ પણ Chhotaudepur જિલ્લાના કવાંટ ગામે ગયા હતા અને તેમણે પણ ત્યાંથી વધુ વિગતો છે તે જણાવી હતી.
Chhotaudepur જિલ્લાનું કવાંટ તાલુકાનું છેવાડાનું ગામ અમલવાડ છે. અમલવાડ ગામે જાની તળાવ આવેલું છે. તેમાં સિંચાઈ વિભાગનું જે સંચાલન છે, સિંચાઈ વિભાગે ગત વર્ષે સાઠ લાખથી વધુનો ખર્ચો કર્યો, પરંતુ તે પાણીમાં વહી ગયો. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે કેનાલો બનાવવામાં આવેલી છે તે વર્ષોથી તૂટી ફૂટી ગયેલી છે. આ દ્રશ્યો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સાઠ લાખ વાપર્યા તો ક્યાં વાપર્યા તે પણ સવાલ ઉઠે છે. આ ખેડૂતોના જણાવ્યા મુજબ આ જે કેનાલો છે, આ ખેડૂતો અહીંયા ઊભા છે, તેઓ જણાવી રહ્યા છે કે આ કેનાલો વર્ષોથી સાફ નથી થઈ, ખેડૂતોને સિંચાઈના પાણીની જરૂરિયાત છે, પાણી મળતું નથી, કેનાલો સફાઈ નથી થતી, તેના કારણે ખેતરો સુધી પાણી પહોંચતું નથી. Chhotaudepur જિલ્લા પંચાયત પાસે જે સ્વભંડોળ છે તે કરોડો રૂપિયાનો હોય છે, ત્યારે ખેડૂતના હિત માટે જિલ્લા પંચાયત સ્વભંડોળની ગ્રાન્ટ ફાળવતી નથી. રાજ્ય સરકાર પૈસા ફાળવે છે તો સરખું આયોજન થતું નથી. આજે વર્ષો વીતી ગયા, આ ખેડૂતોને સિંચાઈનું પાણી મળ્યું નથી, ત્યારે તળાવ છલોછલ ભરેલું છે, પરંતુ ખેડૂતો તેને જોઈ રહ્યા છે. પરિસ્થિતિ એવી છે કે સિંચાઈના પાણીની જરૂરિયાત છે શિયાળાના સમયે, ત્યારે અહીંયા પાણી નથી મળતું ખેડૂતોને. કેનાલો બનાવી, તળાવ બનાવ્યા, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે.
ખેડૂતોના આ સમગ્ર પ્રશ્નો છે, ખેડૂતોના આ સમગ્ર મુદ્દાઓ છે, તેને નિવારણ છે તે ક્યારે આવશે તે હંમેશાથી મુખ્ય પ્રશ્ન રહ્યો છે. અને હવે આવનારા સમયમાં આપણે એ પણ જોવાનું રહ્યું કે આજે Chhotaudepur ના જે આ ખેડૂતો છે તેમને શિયાળુ પાક માટે પાણી છે તે ક્યારે મળે છે.